તને ખબર નથી પડતી સાત હજાર મને પોહાઈ રે? આપણને કોઈ કોમમાં કોમ આવતું નહીં, બહાર પોરણ હટવી તું.
પણ આપણે અત્યારે મોંઘવારી જોવાની હોય.
એટલે પણ મોંઘવારી સાત હજાર ઓછા કહેવાય?
આપણે આઠ હજાર રૂપિયા લીધા હોત ને તો ચાલે તેમ.
આવતું છે કોઈ આઠ હજાર એટલાના
તો આઠ હજાર રૂપિયા આપત ને, ચમ ના આપે?
લઈ લીધા, આઠ હજાર લઈ લીધા.
તો આવું ના આવું ના કરાય બધું. આઠ હજાર રૂપિયા લેવા પડે.
પણ આવું કશું ભૂખે મરશું આપણે? એક તો આપણ આપણને કોઈ ગામમાં કોમ આવતું નહીં, પરવાન બહાર હટવી તો અલિન્દ્રા.
અરે તમે યાર આવું કરો ને, મોંઘવારી જોવો ને, અત્યારે મોંઘવારી કેટલી વધી ગઈ છે આ બધી.
તારા લીધે તો બધું કોમ ખોયું મેં, ગામમાં ઇજ્જત જઈ મારી.
શું કરવાના યાર? તમને તમને પહેલે સરખું હટાવવું જોઈએ ને તો આગળ મને કેવું પહેલે.
એટલે સાત હજાર ઓછા કહેવાય એમ કે
આઠ હજાર રૂપિયા લેવાના હતા આપણે, સાત હજાર નહીં.
હું મારા તારી જોડે ધંધો જ નહીં કરો.
હારું, એટલું બધું પાણી હોય ને તો તું જતો રે જા.
હા હા, હું મારા માથે ધંધો કરી લઈ હવે.
હા, વાંધો નહીં, જતો રે જા.
આપણે આજથી આપણા બેન છૂટા, તારી મારી ભાઈબંધી કટ આજથી.
હા, છૂટા જા. હા હા, જા ઉપર જા.
ના ના આવ
હું જોઉં હું તું કેવો ધંધો કરો હું એ.
ના, એ તો હું કરીશ
હા હા, જા, કર લેજે ધંધો તું તાર.
કરવાનો. હવે તને નહીં બોલાવું કોઈ દર.
શું યાર તારે આવું ને આવું કરે ને તો.
એટલે આ પુના અને રમના ચમ વાળો હલે તમે?
અરે અત્યારે મોંઘવારી જોઈશે તમે, મોંઘવારી કેટલી છે એમ.
મોંઘવારી તો ખરી ભયા.
તો હવે સાત હજારમાં કોમ હે ને, સાત હજારમાં કોમ રાખીને આવ્યો.
હમ
મેં કીધા કે આઠ હજાર રૂપિયા લેવાના.
બરોબર.
હવે કે હવે તમારા લીધે કે મારું કોમ ખોયું. હવે એમાં મેં ખોટું શું બોલે એમ કહો તમે મને.
પણ તમને કોમ કોઈ ગામમાં હાલતું નહીં એ પ્રોબ્લેમ ખબર ભયા.
અરે ગામમાં કોમ આવતો પણ અમારું કોમ જોઈને તો આપણે જે મોંઘવારી પ્રમાણ હે ને, પૈસા તો લેવા પડે ને.
હા બરોબર બરોબર, લેવા પડે.
મોંઘવારી અત્યારે કેટલી છે?
ગામમાં આના લીધે કોઈ મન કોમ નતું આવતું. તે બાર પેલા હગાન તો અમે કોમ રાખ્યું તું મેં.
એવું એમ, બરોબર.
હવે હગા હોય એટલે આપણે બહુ પૈસા નાખ્યા, તો એ મેં આટલી મોંઘવારી પ્રમાણે સાત હજાર મેં એમને કીધા.
ના ના કહેવાય,
કોમ બહુ કઈ હતું નહીં એટલું બધું, બરોબર?
બરોબર બરોબર.
તો આ આ વરી તો એમની જો બાજુ
ના, એવું બધાને આપણે નોકરી ગયા હોય, કોમે ગયા હોય, બરોબર.
પણ તમે મારા તરફથી જોશો તો હું જે બોલ્યો સાચું કહેવાય કે ખોટું કહેવાય એમ કહો તમે મને.
હા, બોલે સાચું બોલ્યા, એવું ખોટું નહીં કહેતા આપણે.
હા
બરોબર.
પણ આપણે એવું હગા જોડે વઢાય
હગા કે આપણે હગાનું હાથમાં રાખવું પડે, બરોબર.
સાત હજાર ઓછા કહેવાય
ના ઓછા ના કે, પણ મોંઘવારી પ્રમાણે બહુ થાય કરે.
તો કોમ પર મળે.
હા, મને એવું કહે કે હું મારું જાતે કામ કરું કે સારું ભાઈ, તમે તમારે જાઓ કામ કરો, મારે તમારું જે કામ કરો ને હું વચ્ચે નહીં આવું તમારા કામમાં.
ઓહો, બરોબર બરોબર.
તારા મારા લીધે ઘર, મારા લીધે તારા ઘરનો ચૂલો હરગા, તને ખબર ને?
હા હા ભાઈ, તમે કામ કરો ને, જોવ તો ખરો તમે શું કામ કરો છો, તમે શું ધંધો કરો છો એ.
અરે હેડો તો આ તમે અલગ અલગ ધંધા કરો હવે, બરોબર. અલગ અલગ ધંધા કરો.
તું તાર જા
હા ભાઈ, હું તો જઈશ,
હા બરોબર.
જા
બરોબર.
હા હેડો,
તા.
હવ
બરોબર.
હવે તો મોહનજી આવશે.
કેમનું થયું આપણે?
હું તો એને કહી તો દીધું, મેં કહું કે ધંધો કરીશ, બરોબર?
બરોબર.
પણ હું ધંધો શું કરીશ?
તો કઈ કરશે તમે ધંધો?
તમે મારા પૈસાનું ઠેકાણું નહીં ને, તો હારો એવો ધંધો તો હે ને વગર પૈસે થાય.
પૈસા ના, એવો ધંધો તો
તો કંઈક તમે એવી આઈડિયા આલો તો હું કંઈક ધંધો કરું સારો.
બરોબર. હેલો, આપણે વાત કરી દઈએ આગળ. સારા બતાવો તમને.
હા
આપણા મહારાજ એ મંદિર હા, એ તો પાણીનો ધંધો કરો તો સારું, ભાઈ ભક્તો આવતા હોય, તમારે ઘર હેડ.
હા,
બરોબર, સમજ્યા વાત ને?
વાત તો તમારી સાચી છે, એ ધંધો કરાય.
બરોબર.
સારું સારું, એ ધંધો ચાલુ કરું. હા,
હા,
પણ અત્યારે મારે પૈસા તો પાણી બોટલ લાવવાના નહીં, તો હું પાણી તો મેળવું.
બરોબર. કરી તેલની કોથળી આવે ને, એમાં પાણી ભરી વેકો. અત્યારે પૈસા પૈસા ના હોય તો ફરી આગળ વધાય ફરી તમારે.
હા,
બરોબર, સમજ્યા વાત ને?
સાચી વાત હો તમારી મોહનજી. સારું, તો હું આજથી જ ધંધો એ પાણીનો ચાલુ કરું, બરોબર?
હા હા, બરોબર કરજો તમારે માટે.
સારું હેડો, તો હું મળું તમને. હા, આવજો તમે ચાલો.
હા હા, જય માતા.
આહ, તારું બહુ પેલું છે હો આ કોમ.
રમણલાલ,
અલ્યા બોલો ધીરુભાઈ.
શું કરો?
હા, કોમકાજ કરું છું.
એવું એમ?
હા
હા હા,
બોલો, ચમ આ બાજુ ચમનું એવું છે એમ?
બસ એમની. હા, એ કોમ છે તમારે કરવું હોય તો.
હા બોલો તા.
કોમ છે, આવી જજો તમારે આવું હોય તો. બે જણનું કોમ. હો, હા, પુણ્ય લેતા જો હતી ઘડી, બરોબર?
બે હજારનું કામ છે એમ? એટલે આ કોમ તો તો હું નહીં લાવ્યું.
ચમ, શું થયું?
ના, આજે તમાર બેન ઝઘડો થયો યાર.
ચમ નો?
તો આમાં એ તો કોમ રાખ્યું તું એને, તો અમાર બેન ઝઘડો થયો એ બાબત ઉપર.
હા
હવે એવો આગવો કોમ જો એવો આવે ને તો તમે એને લઈ જઈ શકો, હું નહીં આવું.
હા, અલે રે,
હા, તમે એની જોડે જયા આવો, જાઓ.
તમે બે નહીં થાય એમ?
ના, હું નહીં આવું એમાં, એવો આવશે એટલે હું નહીં આવું.
એવું એમ?
હવ
સારું, પૂછતા આવું તૈયાર આવે.
સારું, તમને જેમ ઠીક લાગે તેમ.
હા, પૂછતા આવું, બરોબર.
હા હા સારું હેડો, જઈએ તો ખરા હે ઘડી.
હા, જોઈએ તો ખરા શું કરે.
હવ
હવ મને તો લાગે દારૂનો ધંધો ચાલુ કરે લાગે.
એટલે હો હારું, જો મારી જોડે હતો ને તો કમ્પ્લેટ સીધો મોણા હતો.
હા, પણ આપડે તો
અત્યાર જો તો આવી જાય ને રસ્તા પર અને દારૂ ચાલુ કરી દીધું એમને, દારૂ વેચવાનો.
હા આપડે અડ્ડો બંધ કરાવવો જ પડશે,
એ ગોમ વાળાને કેવું પડે યાર.
કેવું પડશે.
હા, ગોમ વાળાને તો કેવું પડે, નકર આપણું ગોમ આખું ખરાબ થઈ જાય આમાં દારૂ.
હા સાચી વાત છે, બરોબર.
હવે ધંધામાં તો એવી પ્રગતિ કરી છે ને કે જોવા વાળા જોતા રહી જાય, બળવા વાળા બળતા રહી જાય. પેલા રમણા તો ખબર પાડી કે મેં ધંધો કેવો કરીશ.
હા ગોમ વાળા બોલાવવો જ પડશે એવું.
તો બોલાય જાઓ, બોલાય આવો યાર, આવું તો ના ચાલે યાર.
એટલે હેડો તો બોલાવજે, આવું ના પોહાય. હેડો હેડો.
સારું સારું હેડો.
અલે સકા, અલે પેલા તો જબરો ધંધો ચાલુ કર્યો પેલા પુણ્ય.
હા બોલ ઢીલા, કોને ચાલુ કર્યો? કોણો?
એટલે દારૂ એકા પૂડા
અરે તમને આપણા ગામમાં
એ હારા ખબર ને બંધ કરાવવું પડશે.
એને મારો પૈસા એવું.
હવે પેલા આપડે બંધ કરાવ બંધ કરાવવું પડશે એને.
હવે હેડો એ જઈએ.
હાલે હેડો તો હેડો હેડો.
હેડો.
અલે આ જયભાઈ, એટલે પેલા દારૂનો ધંધો ચાલુ કરો ને તો હેડો જઈએ.
હા બોલો. કોને?
એટલે પેલા પુણ્ય, એટલે સાચું કહું, હેડો હેડો.
ના હોય દે હેડો
એટલે મગન, એટલે હેડો, પેલા દારૂ ધંધો ચાલુ કરો ને તે બંધ કરવાનો.
હા
હા એ પેલા પુણ્ય, એટલે હેડો, આજ તો મારવો પડશે.
કોને? હેડો હેડો, એની તો પથારી કરી નાખવી પડે.
હેડો હેડો.
હા હેડો હેડો હેડો.
બાપુજી ધંધો તો મોહનજી હારો બતાવે.
એ એ
મારો લે, મારો મારો
તને દારૂ
લે દારૂ હોય એવું લાગતું તો નહીં.
એ એ ફોન કરી બોલાવ, બરાબર બરાબર બરાબર, હું ફોન કરીને બોલાવું.
જે હોય
મોહન મોહનજી મોહનજી બોલાવો. મોહનજી હવે આવતો, તમે જે ધંધો કરાવતો ને આ ગામ વાળા કરવા નહીં દેવાના લાગે. જલ્દી આવજો, ઘેર આવજો ફટોફટ.
લે શું થયું લે બધું?
આ મોહનજી તમે મને આ ધંધો બતાવ્યો તો
અલ્યા શું આમ જ્યાં અમે?
આ જુઓ તો આ કે મને દારૂ ધંધો કરો કે
અલ્યા દારૂ અરે કોને કહ્યું?
અમન તો ઢીલાઈ કીધો.
દિલા તને કોને કહ્યું બધું?
અરે ભાઈ મેં જોયું, અમે કયો દારૂની પોટલ બધેવું.
એટલે તને કોકે કહ્યું તો હશે ને દારૂ કરે છે.
ભાઈ મેં આગે આખો જોયું મેં.
ના.
મને ઢીલાઈ કીધો.
એટલે આ કેમનું થયું આ?
એટલે પણ હું ને પેલા રમણા કેવા ગયેલો કે કોમે આવું હોય તો એમ, તા હું કો તો એને એવું કીધું કે ના, કે હું નહીં આવે એમ.
હા બરોબર.
તે હું જોવા ગયો કે પુણ્ય શું કરે એમ.
હમ બરોબર.
તો મેં જોયું તે હવે પોટલો બતાવતો હતો, તો મને એવું લાગ્યું કે દારૂની પોટલો છે એમ.
હા હમ બરોબર. એટલે કેમનું થયું તું કહેજો.
માં કીધું તું કે પાણીનો ધંધો કરાય, આપણા મહારાજના મંદિરે બેહીને કે તું પાણીનો ધંધો કરજે, તો કે હારો હેડ છે વગર પૈસે.
હા રે હા બસ
એટલે હું પાણીની પોટલે બોતો તો બોટલો લાવવાના મારી જોડે પૈસા નતા.
બરોબર.
આવા તો પાછળ આવીને મને મારવા જ મળ્યા, કશું પૂછ્યું નહીં, બધું તોડફોડ કરી નાખી. જોવા બધું
બહુ નુકસાન.
મોહનજી, આ ઢીલા મને કીધું આપણા ગામમાં દારૂ ધંધો ચાલુ કર્યો, તે આપણે પેલા જેવા બંધ કરાયા હતા એવા અમે આયા હતા બંધ કરાવવા.
હમ બરોબર બરોબર. આમ તો કરવું તું પેલા.
મેં એમને ઘણું સમજાયા કે મારી વાત સાંભળો, મારી વાત, પણ ના સમજ્યા વગર આવીને મને સીધા મારવા જ મળ્યા.
બરોબર.
પછી મારું બધું તોડી ફોડી નાખી દીધું. હું ફોન કરતો ફોન ના કરતો મને બહુ માર.
બરોબર.
અને આ જે નુકસાન થયું હવે એ મને ખર્ચો અપાવો, કાં તો ભાઈ હું કેસ કરું.
હમ બરોબર. પણ કેટલો થયો તમારો ખર્ચો એમ કહી દો ને.
મારો ખર્ચો થયો પાંચસો રૂપિયા,
પાંચસો રૂપિયા. એટલે દીધા તો અમને પાંચસો રૂપિયા હાલ દે.
હા, સોના પાંચસો રૂપિયા આવતો પચાસ થી પાંચસો રૂપિયા. આ વીસ રૂપિયાની કોથળી હતી.
વીસ રૂપિયા કોથળાના, વીસ રૂપિયા કોથળાના, વીસ રૂપિયા ને હું પચાસ રૂપિયાની લાવ્યો તો કોથળીઓ,
હા, વાતી હશે.
બરોબર.
પચાસ રૂપિયાની કોથળીઓ.
હા,
પેલી મારી ડોલ ભાગી એના દોઢસો રૂપિયા, અને મારી મજૂરી ત્રણસો રૂપિયા.
હમ બરોબર બરોબર
એમ કરીને હા બસો ના ત્રણ પાંચસો, પાંચસો રૂપિયા હું માગું, નકર હું કરું કેસ.
બરોબર બરોબર.
હવે પાંચસો રૂપિયા તો સહી નહીં પણ.
આ જે
એમ મારે જો ને ઉસી બસી ના લઈ લો તમે કોઈની જોડે.
બરોબર
હા જયેશભાઈ, પૈસા પડ્યા?
હા હા આપું. કેટલા જોઉં તારા?
લાવો ના પુણ્ય ના દો, પાંચસો રૂપિયા લાવો.
કેટલા જોઈ લઉં હું.
સારું, જોઈ લો.
લો આ પાંચસો રૂપિયા, ફરી મને પાછા આપી દેજો.
હા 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 આપી દઈશ. લે પુણ્ય, પકડ પાંચસો રૂપિયા.
હા
બરોબર. લે હેડો, ખમાન મજા થઈ ગઈ.
બરાબર.
કઈ શું કર્યું નહીં, શું કર્યું નહીં, પાંચસો માં હા
હેડો હેડો ખમ
લે મને તું ખમણ મજા નહીં કરવા દો.
હેડો હેડો હેડો. થ્રી.
હું હું ને તો હજી અમને ખમણ મજા ક્યારેય નહીં થવા દો, ક્યારેય નહીં કરવા દો.